કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજનો આપણો વીડિયો છે દેશી ગાય આધારિત ખેતી કરતા ખેડૂત કુટુંબને પ્રાકૃતિક ખેતીની અંદર સહાય આપવા માટેનો. તેની પહેલાં અમારી BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા તમામ ખેતીલક્ષી વિડીયોના સૌથી પહેલો વીડિયો તમારા મોબાઈલની અંદર જોવા મળશે. તો આભાર. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તો હું તમને પ્રાકૃતિક ખેતી માટેની જે ગાય આધારિત ખેતી છે તેની અંદર સરકાર દ્વારા સારી એવી સહાય આપવામાં આવે છે. તેની અરજી કરવા માટે શું શું ડોક્યુમેન્ટ જોઈશે તે જણાવું, તેની અંદર કેટલી સહાય મળશે તે હું તમને જણાવું, શું જરૂરી ડોક્યુમેન્ટ છે એ તમને જણાવશું, તેની અંદર શું જરૂરી ધારાધોરણ છે તે જણાવું. તો બીજા ખેડૂતોને પણ અવશ્ય વીડિયો શેર કરજો, જેથી કરીને આ વીડિયો જોઈ અને તે પણ આ સહાયની અંદર લાભ મળી શકે અને ગાય માતાનો સારી રીતે નિભાવ થાય તો એક પુણ્યનું કામ મળે. તો તેના માટે વીડિયો અવશ્ય શેર કરો. તો જે દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા હોવા જોઈએ, તો ખેડૂતને કુટુંબને એક ગાય નિભાવ માટે ખર્ચ અર્થે જે સહાય મળશે તે હું તમને જણાવું. તેની પહેલાં યોજનાનો ઉદ્દેશ્ય, તેની પાત્રતા અને ડોક્યુમેન્ટ જણાવું. તો યોજનાનો ઉદ્દેશ્ય એવો છે કે પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે. દિવસે દિવસે રાસાયણિક ખેતીની અંદર ઉપયોગ વધ્યો, તેના લીધે ખેતીની અંદર પણ ખૂબ જ રોગો આવવા લાગ્યા, પાકનું ઉત્પાદન ઘટ્યું, કેન્સર વધ્યો, રોગો વધ્યા અને મનુષ્યનું સ્વાસ્થ્ય પણ ખોરવાયું. ગાય માતા પણ જે હિન્દુ ધર્મમાં તેનો ઉપયોગ કરેલો હતો, તો તેનું આપણે પણ હિન્દુ ધર્મમાં તેનું સારું એવું વર્ણન કરેલું છે. આપણી માતા પણ કહેવામાં આવી છે. તો તે ગાય માતાને આપણે સેવા ના કરી અને તેના લીધે આ બધું ભોગવવાનો વારો આવ્યો. તો ગાય એક માતા કહેવામાં આવે છે, તેના શરીરની અંદરથી દૂધ નીકળે છે તે પણ ઉપયોગી છે, તેનું છાણ પણ ઉપયોગી છે, ગૌમૂત્ર પણ ઉપયોગી છે. તો તેનો આપણે ખેતીની અંદર કઈ રીતે ઉપયોગ કરી શકે, તો તેનાથી ખેતીની અંદર પણ સારું રિઝલ્ટ મળે, ઉત્પાદન વધે, તેના રસાયણોના અવશેષો પણ જે ખોરાક છે, જે અનાજ છે, જે પાકો ઉત્પન્ન થાય છે તેની અંદર ના આવે. તેના લીધે આ યોજનાનો ઉદ્દેશ્ય એક જ છે કે પ્રાકૃતિક ખેતી ખેડૂતો કરતા થાય, તો તેના માટે આ યોજના સરકારશ્રી દ્વારા લાવવામાં આવી છે. તેની આ યોજનામાં અરજી કરવા માટેની સમય મર્યાદા 8/9/25થી 17/9/2025 સુધી આ યોજનાની અંદર અરજી કરી શકો છો તમે. પહેલાં પણ ઘણા ખેડૂતો આની અંદર અરજી કરી છે અને તેની સહાય ઘણા ખેડૂતોને આવે છે, તો તેવા ખેડૂતોએ અરજી કરવાની જરૂર નથી, કેમ કે તે લોકોને ડાયરેક્ટ જે સહાય આવે છે તે જ કન્ટિન્યુ આવતી રહેશે. તેની પાત્રતા છે તો કે ખેડૂત પ્રાકૃતિક ખેતી કરતા હોવા જોઈએ, ઘરે દેશી ગાય રાખતા હોવા જોઈએ. જે દેશી નસલની ગાય છે તે ખેડૂતોને જ આ યોજનાનો લાભ મળવા પાત્ર છે અને પ્રાકૃતિક ખેતી કરતા હોવા જોઈએ તો તેવા જ ખેડૂતોને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. હવે જરૂરી ડોક્યુમેન્ટ તો કે પાસબુક છે, કેન્સલ ચેક છે, આધાર કાર્ડ છે, 7/12 અને 8ની નકલ છે અને જે ખેડૂતોને સંયુક્ત ખાતો હોય તેવા ખેડૂતોએ સંમતિ પત્રક પણ જરૂરી છે. હવે આ યોજનાની અંદર ખાસ ધારાધોરણો છે અને જે બાબત જરૂરી છે તે તો ગાયને ટેગ લગાવેલું હોવું જોઈએ કે જે ડેરી દ્વારા અથવા તો મંડળી દ્વારા અને પશુ પાલન વિભાગ દ્વારા જે ટેગ લગાવવામાં આવે છે તે પણ લગાવેલું હોવું જોઈએ. ટેગ નંબર પણ લખવો જરૂરી છે અરજીની અંદર. ગાયની ઓલાદ દેશી જ હોવી જોઈએ અને ખાસ ખેતીની અંદર પ્રાકૃતિક ખેતી કરતા હોય તેવા ખેડૂતોને જ આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. હવે સરકારશ્રીનો આ યોજના તમને પસંદ આવી હોય તો બીજા ખેડૂતોને અવશ્ય વિડીયો શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આ યોજનાની અંદર કેટલી સહાય મળવા પાત્ર છે હું તમને જણાવું તો દર મહિને પ્રતિ મહિને 900 રૂપિયા એટલે કે એક વર્ષે 10,800 રૂપિયાની સહાય મળવા પાત્ર છે. તો તમે પણ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કરતા હોય તે મિત્રો પાસે પણ તમે અરજી કરાવી શકો છો અથવા તો તમે જાતે પણ અરજી કરી શકો છો. તો આ સરકારશ્રી દ્વારા પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટેની જે યોજના છે તેનો તમે પણ અવશ્ય લાભ લો. તો હું તમને જણાવ્યું તે પ્રમાણે પ્રતિ મહિને 900 રૂપિયા એટલે કે પ્રતિ વર્ષ 10,800 રૂપિયાની સહાય મળવા પાત્ર છે. પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન પૂરું પાડવા માટેની યોજના છે. ગાય માતાનું રક્ષણ થાય અને દેશી વંશની ઓલાદોનું જે બચાવ અને તેની વ્યાપ વધે અને તેના ખરેખર દેશી ગાય એટલે કે આપણી ગાય માતાથી શું શું ફાયદા છે તે બાબતે પણ આપણું ભવિષ્યની પેઢી જાગૃત થાય, રાસાયણિક ખેતીથી મુક્તિ મળે અને વિવિધ રોગો જેવા કે કેન્સર તેમજ બીજા પણ રોગો કે જે રાસાયણિક ખેતીથી થાય છે તેની અંદર પણ આપણને તેનાથી પણ રક્ષણ મળે અને આપણે શુદ્ધ ખેડૂત છીએ તો શુદ્ધ ખેતી આપણે પણ ખાતા થઈએ અને બીજાને પણ ઓર્ગેનિક પ્રાકૃતિક વસ્તુ ખવડાવતા થઈએ. તો આભાર. અમારો આ વિડીયો તમે અવશ્ય શેર કરજો જેથી કરીને ગાય માતાનું પણ ભલું થાય અને ખેડૂતોને પણ આ યોજનાનો લાભ મળે. તો આભાર. BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન દબાવો જેથી કરીને અમારા ખેતીલક્ષી વિડીયોનો તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળે. આભાર.